ભાલોદ્રા ઓરસંગ નદીના રેલવે બ્રિજ પરથી પસાર થતી ટ્રેનની અડફેટે એક દીપડો આવી જતા દીપડાનું મૃત્યુ નીપજ્યું હતું. ડભોઈ ચાંદોદ નજીક ભાલોદરા રેલવે બ્રિજ, જે ઓરસંગ નદી ઉપર આવેલ છે, મોડી રાત્રે 2:30 વાગ્યાની આસપાસ નિઝામુદ્દીન એકતાનગર ટ્રેન પસાર થતી હતી. તે જ સમયે એક દીપડો રેલવે લાઇન ક્રોસ કરતો હોય ટ્રેનની ટક્કર વાગતા દીપડો નદીના પિલર ઉપર પડ્યો હતો અને તેનું મૃત્યુ નીપજ્યું હતું. ઘટનાની જાણ ડભોઈ વન વિભાગને કરાતા વન વિભાગમાં આરએફઓ કલ્યાણીબેન ચૌધરી સહિત ફોરેસ્ટર હંસાબેન રાઠવા, કાજલબેન તેમજ રાજેશ્વરીબેન અને જિજ્ઞેશભાઈ સહિતનાઓ સ્થાનિક એનજીઓ નેચર હેલ્પ ફાઉન્ડેશનના જિજ્ઞેશભાઈ માછી અને ડભોઈ નેચર સેવિંગ ફાઉન્ડેશનના આકાશ વસાવા, પ્રેમ વસાવા, મિહિર વસાવાને સાથે રાખી દીપડાના મૃતદેહને ડભોઈ લાવવામાં આવ્યો હતો. દીપડો આશરે 11 વર્ષીય નર દીપડો હોય તેનું પીએમની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ સપ્તાહની અંદર બીજી ઘટના હોય આ વિસ્તારમાં, જેને લઈને વન વિભાગ દ્વારા રેલવેમાં આ વિસ્તારમાં ફેન્સિંગ માટે કાર્યવાહી કરવા લેખિત જાણ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. વન વિભાગ દ્વારા કાર્યવાહી બાદ દીપડાનો અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો હતો.
આજ રોજ સવારે રેલવે નો સ્ટાફથી રેલવેનો ચાણોદ સ્ટાફ દ્વારા અમને માહિતી મળી કે દીપડાનું મૃત્યુ થયેલ છે, તો તાત્કાલિક એનજીઓનો સ્ટાફ અને અમારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના સ્ટાફ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને સ્થળ તપાસ કરતા ઓરસંગ નદીના કિનારે બ્રિજથી નીચે દીપડો પડેલ મૃત હાલતમાં અમને જોવા મળેલ. તો એમને અમે તાત્કાલિક પશુ દવાખાને લઈ જઈ પીએમ કરાવી અને અગ્નિ સંસ્કાર કરેલ છે.
દીપડાનું શું એજ હશે અને કઈ રીતનું છે?
દીપડો 11 વર્ષનો છે.